અસર ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળી રહી છે તો જેને લઈને સુરત જિલ્લા આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે આ વાયરસથી માટે કાળજી રાખવી અંગે સૂચનો કરવામાં આવ્યા હતા છેલ્લા થોડા દિવસોમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરસ ચાંદીપુરા વાયરસના ચેપ સંક્રમણના કારણે નાના બાળકો ખાસ કરીને નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકોના મૃત્યુ નોંધાયા છે સદનસીબે સુરત જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમણનો એક પણ કેસ નોંધાયો નથી અગમચેતીના ભાગરૂપે પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ સતર્ક છે લક્ષણો દેખાય તો નજીકના સરકારી દવાખાને દર્દીને તાત્કાલિક લઈ જઈ સારવાર કરાવવી કેન્દ્ર તથા રાજ્યના આરોગ્ય વિભાગના માર્ગદર્શન મુજબ વાયરલ એન્કેફેલાઇટીસ ચાંદીપુરા વાયરસ રોગના નિયંત્રણ અને અટકાયતી કામગીરીના અગમચેતીના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસર સહિત આરોગ્ય તંત્રએ અગમ ચેતીના ભાગરૂપે જિલ્લાના તમામ આરોગ્ય કેન્દ્રના તબીબોને પણ આ રોગની ગાઈડલાઈન અને રોગ અટકાયતી કામગીરી અંગે સજાગ રહેવા માર્ગદર્શિત કર્યા છે બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સોડાવવાનો આગ્રહ રાખવો સેન્ટ ફ્લાયથી બચવા ઘરની અંદર તથા બહારની દિવાલોને તિરાડો છિદ્રોને પુરાવી દેવા વાયરસ આ એક આર એન એ વાયરસ છે તેના સંક્રમણથી દર્દી મગજનો નો શિકાર થાય છે આ વાયરસના ફેલાવા માટે સેન્ડ ફ્લાય માખી જવાબદાર છે અને આ વાયરસ નવ માસથી ચૌદ વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત છે ચાંદીપુરા વાયરસ ના લક્ષણો બાળક ને સખત આવવો ઝાડા થવા ઉલટી થવી ખેંચ આવી અર્ધ બેભાન કે બેભાન થવું સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલ ની સાથે